रुको जरा।
ઓહો ભોણા.
હા, આવો મામા.
હવે પેલી પાર્ટી કહે કે આગળ વૈશાખમાં આપણે છેવટે પાછલામ તો પાછલામ પણ ગોઠવી દઈએ, ખાસ તકલીફ પડે એવું લાગતું નહીં.
આપણે મારા લગ્નનું ને?
હોવા તાલે.
અરે મામા, ખાલી એક વાર લગન મારું થાય ને, આખા ચરોતરમાં ખબર પાડ દો કે લગન થયું એમ.
હે?
આપણા ચરોતરમાં કયો ડીજે ચાલે? VSR ને PA.
હા.
આગળ કોઈ કશું જોવાના નહીં જોનતું ને? અરે લાઈવ ડીજે બોલાવું, લાઈવ.
હે?
વિક્રમ ઠાકોર ને ગાવા બોલાવું.
શું વાત! એવો તો નહીં નહીં તો 4.5 થી 5 લાખ લે છે.
વિક્રમ ઠાકોર?
હોવા તા.
અરે આપણે ટેન્શન નહીં મોમા, આપણને ધામધૂમથી લગન કરવાનું હોય.
હે?
ઓડી ગાડી લઈને આપણે કોને બોલાવવાનું ખબર?
કોણ?
તો સોમલો ને દેખલી નાવલી વાળા વિડીયો બનાવવા નવઘણભાઈ.
હે?
એમને તો ઓડી ગાડી લઈને બોલાવાના.
શું વાત કરા!
તા.
તા પછી ખમણ ને એવું બનાવવા કને બોલાય?
અરે એ આપણે બધું સેટ હ.
હે?
પેલા બાપ દીકરાના વિડીયો બનાવવાના ગઢવાળા મહેશભાઈ.
હોવા હોવા.
એમનો ઓર્ડર આલ દેવાનો બિંદાસ.
શું વાત કરા!
હા.
હા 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 હા. તો પછી આપણે આ તો થઈ ગયું. પછી આપણા રસોડું બનાવવા કોને બોલાવશો?
આપણે અમૃતલાલની મુવાડી શું કે હે પેલું તમારા ગામ જોડે?
હોવા હોવા. અમાર બાજુ અમૃતલાલની મુવાડી, બાબુભાઈ.
બાબુભાઈ બોલાવાના હા રસોડું બનાવવા.
શું વાત કરા!
મંડપ હૈયતમાં વિજય મામાનું કરવાનું આપણે.
હા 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 હા, સતનામ મંડપ.
હા.
તો તો એન્ટ્રી પડી જાય હો.
અરે કાતું નહીં છોડવાનું કશું.
એવું?
હોવ.
તો પછી આ બધું તો ઠીક વાત હે. તમને ગોદવા કને બોલાય?
અરે કિરણ નહીં?
એટલે હારું, એ વાત સાચી હો.
કિરણ ના પેલો જાડીયો બે.
એ બે તમને ગોદવા રાખ્યું
એ બે તમને જ ગોદાવાની ને એમની તો વાહનો હતી ધોવે.
છે. એવું? તો ચોલ્લો લખવા?
એ પેલા લાલો મામો શું નામ હે?
ઓહો, લાલજીભાઈ, લાલજીભાઈ.
આ લખતા હતા.
કોંતી જોમા.
હા, એ એમને જ બોલાવવા પડે ને યાર, એમના જેવું રાઇટિંગ હોય કોઈ?
કોઈનું નહીં.
હા.
કમ્પ્લીટ મોણા.
અને જે બધી આપણી ગાડીઓ આવે ને લગનમાં બધી ઇકો ને બીકો જ કરવાની, બરોબર?
બરોબર. હા હા હા, હા.
એક પેલા સુરા મામાની લઈ લઈશું.
હા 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 હા.
પછી અમારે ખાવગામના બે ચાર હઈ ઇકો, એમ તો 15-20 ઇકો કરી દેવાની.
બરોબર.
અને ઇકો આવે એટલે એમને એમ ડાયરેક્ટ લઈને નહીં નાહી જવાનું પાછું. બધાને જેમ બધા તો આવે તો એની એ જ ઇકો લઈને ના.
પાછું એ ઇકોન પાછી ધોવાડવી પડશે.
અરે ધોવડાવવાની આડી નાર એવી બંના વોશિંગ હે ને ચાલુ હોય ને તો.
હે? હો, હો. હો. તો ધોવડાવી દેવાની.
અરે ફર્સ્ટ ક્લાસ ધો, એક નંબર ધો હો સાધનો.
એવું? બરોબર બરોબર. સારું, આ પ્રમાણે તો ભોણા આપણે ગણીએ તો તારા લગ્નનો ખર્ચો લગભગ 50 લાખની આજુબાજુ થાય.
આહાહા, સર, શું મામા, અને હું તમને એક વાત કહું, મોમેરું તો લાવવાનું તમારે ખબર હે?
ચોહી લાવવાનું?
આડી નાર પુનિત સેલ્સ કરું ને.
હો હો હો.
એકદમ ક્વોલિટી નંબર 1 અને સસ્તું ને સારું એ મળી જશે.
અલ્યા પુનિત મહી લાવું, પણ એ તો ભોણી પૈણતી હોય તો લાવું, ભોણા હાતર શું કરવા લાવું એમ કહું?
અરે આજ સમજાવવું મારે, આ ભોણી પૈણતી હોય તો બધું હાલે, તો ભોણો એ શું ગુના કર્યા? હું.
તમારે હમ બોની, મારે હમ બીજી બોન.
નહીં.
તમે હવે બોન હોત બે તો 2 લાખમાં ના તમે એવું થઈ જાત.
મારા હાનો હાર હેડ એમ કરીશું પછી.
હા, એમ પુનિત સેલ્સમાં મોમેરું લેવાનું, બરોબર?
હમ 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 હમ.
3 નંબરનું હોય ને 1,05,000 વાળું હેચકા હાથી એ લેવાનું.
એવું હ?
હા.
તો પણ આ બધો ખર્ચો લગભગ 40-50 પોકશે, તો આ પૈસા લાવીશું કઈ છે એમ કહું.
અરે ડ્રીમ ઇલેવન ટીમ બનાવી દઈશું એટલે 3 કરોડ તો સટાક દઈને આવી જશે. અને ના આવે તો પાછો બીજો રસ્તો હ. આપણો લાટ નહીં, તમે મારા મમ્મીનું નામ હ અને કે તને કે ભાગ આલ દે.
હમ હમ હમ.
એમ તો હું મારો જ સમજાવું એટલે વેચી મારશું.
એવું?
હોવા દા પણ લગન તો ધૂમધામથી કરશું ને.
બરોબર. સાચી વાત હે. પછી ભલે મોમાનો છોકરો કોમ જ હતો હે, પણ આ બધો ખર્ચો કર્યા વગર તારે જોઈએ શું? ખાલી બાયડી જ ને?
હો.
તો પછી ખાલી બાયડી લાવવાનો વિચાર અને સમૂહમાં જા ભાઈ. શું કહેવા માંગો હું બીજી એક વાત, કેટલો 50 લાખ રૂપિયા 40 લાખનો ખર્ચો કર્યા વગર બીજું એક કોમ કર.
શું કામ કરું કો?
આ બાઇક નું તું ઢોકણું નહીં બેહાડ્યું.
અબે સાલે.
હે, આ શું કર્યું? આ બાઈક આ સીટ નબીટ ફાટી જઈએ.
અરે પણ
હવે એકવાર સીટ કવર અને આ ઢોકણું બેહાડ, પછી આટલા બધા ખર્ચાની વાત કરે. હો ભાઈ, જમીન પર પગ રાખવાના. શું કહ્યું?
પણ મોમાં સપનો બધો ઊંચો જોવા પડે.
ઉડવાનું નહીં. ઊંચો એટલો જોવાય કે નેચે હવાય, બહુ ઊંચો ના જોવાય, નકર સીધા ઊંચો જતા રહેવાય. હો, આ ઢોકણું નખાઈ દે કાલે.
ઢોકણું તો અહીં નખાવ.
પ્લાસ્ટિક નું બેહાડ દે.
પૈસા આલજો એટલે નખાઈ દઉં એમ કહું.
બોલો, હવે 50 લાખની વાતો કરતો હતો, આ કરતો તો, હવે પાછું એ પૈસા મારે આલવા પડશે.
તમે જ કહો હા કે ના વેચાય જમીન, તો પછી તો તમારે જ આલવા પડે ને.
સારું બાપરો બોલ.